Good morning friends, હું સુનિલ ચૌધરી આયુર્વેદ યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મેં આજે છેલ્લો ગુરુવાર શ્રાવણનો છે, તો દર્શન માટે બાલપુર કંદપેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવ્યો છું. અને અહીંયા શિવ સાંઈનાથ બાબાના પણ મંદિર ખૂબ રળિયામણું છે અને હજારો વર્ષ જૂનું અહીં આ સ્થાન આવ્યું છે. ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે અને અહીં કદંબેશ્વરે મહાદેવના મંદિર હું આવ્યો. અમે ચા પાણી નાસ્તો કરી લીધો છે, સારી રીતે દર્શન પણ કર્યા છે. અને આ દર્શન કરતાં કરતાં મને એક અત્યંત ગરીબ અને લાચાર આજે 8-9 વર્ષનો જે આ છોકરો છે એ આજે બિલ્લીના પાન અને ફૂલ વેચીને ઘરનું ગુજરાન ચલાવે અને બહુ તકલીફની વાત કરી મને, તો ખરેખર મને બહુ દુઃખ થયું. અને મેં પૂછ્યું તો મને જાણવામાં આવ્યું કે આ 150 રૂપિયાના આ બીલીના પાન વેચશે અને કાલે એની મમ્મી એ ભાઈ ભણે છે ત્યાં જવાના છે. તો મને વીડિયો બનાવવાની ઈચ્છા થઈ અને એ બાળકને હું થોડો મદદરૂપ થાઉં. તો મિત્રો, તમે બની રહેજો આ વિડીયોની અંદર. તો આપણે કદંબેશ્વર મહાદેવના પ્રાંગણમાં ઊભા છે. અહીં પાણીનો કુંડ પણ આવ્યો છે. અહીં જાત જાતની લીલીતરી શાકભાજી પણ અહીંયા વેચાય છે. જો આદિવાસી એરિયા હોવાથી અહીં શાકભાજીનું પણ અહીંયા વેચાણ થઈ રહ્યું છે. ઘણા બધા ગાડીઓ અહીંયા ઉપસ્થિત છે. નારિયેળ અહીં પ્રસાદ, અહીંયા ભવન પણ આવ્યો છે, જેને શાકભાજી બનાવીને રસોઈ બનાવીને જેને રહેવું હોય એ પણ અહીંયા ઉપસ્થિત છે અને રહી શકે છે. એના માટે સુવિધા બનાવવામાં આવી છે. હવે અહીંયા સરસ મજાનો પાણીનો કુંડ છે. તમે જરા વિડીયોની અંદર અહીં બતાવજો. ખૂબ રળિયામણો અહીં આ કુંડ છે. અહીંયા નાવા ધોવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખૂબ બડું વટ વૃક્ષ છે અને મહાદેવના પ્રાંગણમાં ઘણી બધી સુવિધાઓ અહીંયા આવી છે. આ અહીંયા વિહારાથી નજીક જ છે અને અહીંયા આવવાનો બહુ સહેલાઈનો રસ્તો છે. લગભગ 7-8 કિલોમીટરની અંતર પર આવ્યું છે આ બાલપુર તીર્થ સ્થળ અહીંયા આવ્યું છે. તો આ બધું ખૂબ સારું. અહીંયા જે કંઈ ભાવિક ભક્તો આવે એને આવવા માટે ઘણી પણ સુવિધા છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. ચોક્કસ.
હા, કર્યો.
તો આપણું શું નામ તારું?
સમર્થ. સમર્થ.
આ બાજુ જોરમાં બોલજો જરા. હા, કેટલાના પાન વેચાયા?
50 રૂપિયા.
50 રૂપિયાના પાન વેચાયા. કેટલાક સમયથી આવતા છો તમે અહીંયા?
4 વર્ષથી.
4 વર્ષથી. આ તો 4 વર્ષથી તમે આ બીલીના પાન લઈ આવે અને અહીંયા વેચે મંદિર પાસે, બરોબર ને? તો તારા ભાઈનું શું નામ?
આર્યન.
અરે, મમ્મીનું નામ?
રીટાબેન.
રીટાબેન ચૌધરી.
હા.
ચૌધરી. તો હવે આ પાન અહીંયા તમે વેચવા આવ્યા તો એ પૈસાની ખૂબ જરૂર હતી એટલા માટે આવ્યા કે તમે કોઈકને મમ્મી મોકલે છે કે અહીંયા, કે તમે તમારી ઈચ્છાથી આવ્યા?
ના, જરૂર છે.
શું જરૂર છે?
ભાઈને મળવા જવાનું ને પૈસા નથી એટલે.
જરા જોરમાં બોલો.
ભાઈને મળવા જવાનું છે ને પૈસા નથી એટલે.
ભાઈને કાં મળવા જવાનું છે?
કાટગઢ.
સ્કૂલમાં?
હા.
બરોબર છે. સ્કૂલમાં મળવા જવા માટે પૈસા નથી મમ્મી પાસે, એટલે મમ્મીએ તમને કીધું કે આ પાન વેચવા જાઓ ને ત્યાંથી પૈસા આવે તો આપણે છોકરાને મળવા જવાનું છે ભાઈને, એટલા માટે.
ના. હા.
તારા પપ્પા છે?
ના.
પપ્પા નથી?
નથી.
બરોબર છે. તું કેટલી ચોપડી ભણે છે?
અંગ્રેજી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત.
જોરમાં બોલો. તું બી સ્કૂલમાં જાય છે? સ્કૂલમાં જાય તમે?
હા.
તું બી ભણે છે?
હા.
તો તારો ખર્ચો કોણ આપે તને?
બાપા ને બાપા, માસા, ત્યારે મમ્મી.
માં એવું છે, બરોબર છે. તો તું જમીને આવ્યો કે પછી
ના.
તો
એમ જ.
એમ જ આવ્યા છે? તો આ ચંપલ છે કે નહીં તારા?
તૂટી ગયેલા છે.
ચંપલ તૂટી ગયેલા છે, તો તારી પાસે ચંપલ લેવા માટે પૈસા નથી, બરોબર ને? બરોબર. કઈ નહીં, તું આ બાજુ બેસી જા, કઈ વાંધો નહીં, ચિંતા નહીં કરતો. તો તારે ચંપલ પણ નથી, વગર ચંપલ જ આવ્યા છો તમે?
હા.
અહીંથી કેટલું દૂર પડે તમારું ઘર?
અડધો કિલોમીટર.
અડધો કિલોમીટર. જોરમાં બોલવાનું હે કે જરા મારી જેમ. તો આજે મમ્મી ક્યાં ગયેલી છે તારે?
આજે કામ પર ગયેલી છે.
કામ પર ગયેલી છે. તો જો આ પાન છે તો એ પાન તારા કેટલાક રૂપિયાના થાય?
150થી 200.
150થી 200 રૂપિયાના પાન થાય. હવે તમે આ કોથળીમાં લઈ જઈને મંદિર પાસે વેચો છો, બરોબર? તો આ બીજી કોઈ આવક ઘરમાં નથી?
છે.
શું આવક આવે?
આવક મમ્મીનો આજે દવાના પૈસા.
હા.
હમણાં સ્કૂલમાં ભણી આવ્યો ને.
હા.
તેમાં એમ કરીને.
હા, એટલે મમ્મી તો મજૂરી કરવા જાય, બરાબર ને? જોરમાં બોલે ને. મમ્મી મજૂરી કરવા જાય.
હા.
એટલે મજૂરી કરીને તમને ખવડાવે?
હા.
બરોબર છે. તો આ તમે સાંજ સુધી રહો અહીંયા?
હા.
સાંજ સુધીમાં પાન વેચાઈ જશે?
નહીં ખબર, વધી બી જાય, વેચાઈ બી જાય.
કોઈ સમય નહીં વેચાય. ત્યારે તમે અહીંથી ચાલતા જ આવ્યા કે પછી?
ચાલતા જ.
ચાલો. શું નામ કીધું આપણું?
સમર્થ.
સમર્થ. હવે મિત્રો, હવે હું અહીંયા આજે દર્શન માટે આવ્યો હતો. ગુરુવાર છે અને બાલપુર તીર્થધામ સ્થળ પર છે. આ કદમેશ્વર મહાદેવના મંદિરમાં પ્રાંગણમાં હું અહીંયા બેઠો હતો, પણ મને એવા છોકરા સાથે આજે ભેટો થયો તો ખરેખર હું મૂંઝવણમાં પડી ગયો કે આની સાથે કઈ રીતે મારે વાત કરવી. અને આ ભાઈને કહેવું છે કે આ થેલીમાં બીલીના પાન લઈને આવ્યા છે. આ છોકરાના પગમાં ચંપલ પણ નથી. અને મેં પૂછ્યું તો એણે મને એવું જણાવ્યું કે આ ભાઈના જે ભાઈ છે એ ભણે છે અને મમ્મી કાલે મળવા જવાના છે, પણ એની પાસે ભાડું નથી, પૈસા નથી. તો આ બીલીના પાન લઈને આ છોકરો આવ્યો છે અહીંયા અને ચૌધરી સમાજનો છે. તો ઘણી બધી વેદના મને જાણવાની મળી કે આટલા બધા ગરીબ પરિસ્થિતિમાં આજે આની સાથે મારી મુલાકાત થઈ, પરિચય થયો, તો મને ઘણું બધું દુઃખ થયું. તો એટલા માટે હું વીડિયો બનાવું છું. અને આવા જ વ્યક્તિ અને આવા જ સમાજમાં જે કોઈ પણ હોય અને કદાચ મારી સાથે આવો ભેટો થાય તો જરૂરથી એને સેવા કરીશ, એને મદદરૂપ થઈશ. અને આજે મારે આવા છોકરાને કંઈક મારે મદદ કરવી છે. અને આ છોકરો ભૂખો તરસ્યો આખો દિવસ સાંજ સુધી અહીંયા રહેશે. હવે કોઈ દિવસ પાન વેચાય નહીં, કોઈ દિવસ રહી પણ જાય, તો આવી પરિસ્થિતિ છે અને એના પપ્પા પણ નથી. તો મિત્રો, આપણે આ બાળકને આજે થોડી મદદરૂપ કરીએ, એને થોડી સેવા કરીએ. અને આ માટે જે કંઈ એને જે જણાવ્યું છે ખરેખર દુઃખદાયી છે. તો મિત્રો, આવા કોઈક આપણા સમાજની અંદર, પરિવારની અંદર જે કોઈ ગરીબ છોકરાઓ છે એને આપણે હેલ્પ કરવી જોઈએ, મદદરૂપ થવું જોઈએ, હાલચાલ પૂછવી જોઈએ અને બને ત્યાં સુધી કંઈક ને કંઈક રીતે આપણે મદદરૂપ થવી જોઈએ. હવે તમે જોઈ શકો છો, આ કોથળીમાં બીલીના પાન છે અને આ પાન આ વેચે અને રહી પણ જાય છે. પણ હમણાં તારે શું કરવાનું છે ખબર? આ બધા પાન જે કોઈ આવે ને એની પાસે તારે પૈસા નથી લેવાના, હું તને પૈસા આપું છું. કેટલાના થાય તે મને કહેવું.
150થી 200 રૂપિયા.
150થી 200 રૂપિયા, બરાબર? ચાલ, સરસ. હવે તારે પૈસા આપું તેમાંથી ચંપલ પણ લેવાના અને આ પાનના પૈસા આપું એ પણ તારે ઘરે જઈને મમ્મીને આપવાના, બરાબર? ખુશ? બરાબર. હું તને નાસ્તો કરવા બી પૈસા આપું, બરાબર? ખુશ થઈને જવાના. બધા પાન એક પણ રૂપિયો લેવાનો નહીં, બધાને આપ. જે કોઈ આવે દાનમાં. શું કહેવાનું તારે ખબર? વગર પૈસે મારે હું તમને દાન આપું છું. આ ફૂલ ભગવાનને ચડાવો. બોલ એકવાર, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સરસ. મમ્મીને યાદ કરજે મારા. હા.
કેટલાના પાન થાય તે મને કહે હવે. 200થી 150 રૂપિયા, બરોબર? હવે હું તને 200 રૂપિયા પાન થાય, હું તને 500 રૂપિયા આપું છું, બરોબર? ચંપલ લેજે. મમ્મીને કાલે સ્કૂલમાં જવા માટે, ભાઈ માટે પૈસા આપજે. કોણે આપ્યા? સુનિલભાઈ આવેલા, માતાજીના ભક્ત છે, દેવળિયા વન કુંભિયા. કુંભિયા માતાજીના ભક્ત છે, હનુમાન દાદાના એમ કહેવાનું. શું કહેવાનું? ભક્ત છે. એ મારી સાથે મળ્યા અને મને એણે મદદ કરી, બરોબર? જ્યારે પણ કંઈક આવી જરૂર પડે તો કુંભિયા, હું ત્યાં રહું છું, દેવળિયા વન કુંભિયા, બરોબર? કંઈ જરૂર પડે તો, કોઈ પણ પ્રકારની જરૂર પડે તો તું ત્યાં આવજે, હું તમને નંબર આપી જાઉં, બરોબર? લે આ 500 રૂપિયા. શું કરવાનું છે? ચંપલ લેવાના છે, મમ્મીને ભાડું આપવાનું. અને આ જે પાન છે, સાંજ સુધી જેટલા આવે એટલાને મફત આપ, એક પણ રૂપિયો લેવાનો નથી.
આ દાન કહેવાય.
હવે આ બીજા 500 આપું, એના તારે કપડાં લેવાના. શું લેવાનું? કપડાં લેવાના. અને તારે સ્કૂલે જવાનું. શું કરવાનું છે? અને ભણવાનું, બરોબર? ખુશ? એકવાર બોલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જા, શાંતિથી બધાને ફૂલ વેચ સાંજ સુધી. અને મારે કોઈક વાર તારે આવવાનું થાય તો હું નંબર લખી આપું છું અને એ નંબર પર તારે ફોન કરવાનો, બરોબર? ખુશ? કઈ નહીં, મને નહીં પગે લાગવાનું, મહાદેવજીને પગે લાગી આવ, બરોબર? જા, ચિંતા નહીં કરતા. હા, પછી તને નંબર લખી આપું. જે કઈ ગાડી આવે એને બધાને વગર પૈસે આપ.
આપી દેવાનું.
બરોબર? જા. હા.
ને મમ્મીને જાને આપી દેજે પૈસા.
હા, ચંપલ કપડાં લઈ લેજે. હા, જય માતાજી.
જય માતાજી.
હા, ચાલો મિત્રો, હવે આ છોકરો લગભગ 10-12 વર્ષનો છે, નાનો છે બિચારો. આજે આ પાન લઈને વેચવા આવ્યો, પણ એની મારે ખાલી મુલાકાત થઈને મને ખબર પડી આવી બધી વ્યથા, આટલો ગરીબી, તો આવી બધી મુશ્કેલીમાં આ છોકરો આજે મેં જોયો. ખરેખર મને બહુ ઘણું બધું દુઃખ થયું. હવે મને ભગવાને આટલું બધું આપ્યું છે કે આખો દિવસ દાન કરું તો એ લક્ષ્મીની બરકત ભગવાને મને આપી છે. હવે મેં નિશ્ચય કર્યો છે કે આવા જે કોઈ પણ ગરીબ શરીફ મને મળશે એનો હું જીવનભર સેવા કરીશ અને મદદરૂપ થઈશ. અને હું છું સુનિલ ચૌધરી, આયુર્વેદ યુટ્યુબ બ્લોગ ચેનલ, કુંભિયા, દેવળિયા વન, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો. તો હવે મિત્રો, આપણે આ વિડીયોને હું સમાપ્ત કરું છું. હવે ઘરે મારે જવાનું છે અને આજે ખૂબ મેં આનંદમાં છું અને ઘણું બધું મને આનંદ થયો કે આ એક અવસર મને મળ્યો આ છોકરાને મારે મદદરૂપ થવાનું, તો એ કુદરતની જ મહેરબાની હોય, મારે માતાજીની જ કૃપા હોય એવું મને લાગ્યું અને ખૂબ ખુશમાં છું. તો ચાલો, હવે હું વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય માતાજી.